Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે આઠમ થઈ છે, તો આઠમના દિવસે હું, મારા વાઈફ અને મારા ભાઈ અને ભાભી, અમે ચાર જણા મેળામાં જઈએ છીએ. અમારા શહેરમાં આઠમે પણ મેળો ભરાય છે. તો ફ્રેન્ડ્સ, દેખાય છે ને તમને? અમે ગાડી લઈને અમે ચાર જણા જઈએ છીએ. ફ્રેન્ડ્સ, તમને એક વાત જણાવી દઉં કે આ અમારું ગ્રુપ છે. અમે ગમે ત્યાં ફરવા જઈએ તો અમે આ ચાર જણા થઈને અમે સાથે ફરવા જતા હોઈએ છીએ. અમે ગમે ત્યારે આઉટ ઓફ સિટી જઈએ તો અમે ચારે સાથે જઈએ છીએ. જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, હવે હું તમને મેળામાં અમે ગયા હતા ત્યાં મેળામાં શું શું જોયું એ હું તમને બતાવું છું. અહીંયાથી મેળો સ્ટાર્ટ થાય છે. દેખો, અહીંયા છે ને, અહીંયા પોલીસવાળા ઊભા છે, કારણ કે અંદર કોઈ સાધન લઈને, કોઈ ગાડી, એક્ટિવા, બાઇક લઈને અંદર મેળામાં પ્રવેશ કરે નહીં, તેના કારણે અહીંયા પોલીસવાળા ઊભા છે. ત્યાં કારણ કોઈ સોસાયટીનું રહેતું હોય તો એમને અંદર જવા દે છે, બીજા કોઈને અંદર વાહન લઈને જવા દેતા નથી. દેખાય છે ફ્રેન્ડ્સ? જો આ રીતે અમે મેળામાં ગયા હતા. આ રહ્યો, અહીંયાથી મેળો સ્ટાર્ટ થાય છે. અમે થોડા વહેલા ગયા હતા એટલે મેળામાં વસ્તી થોડી ઓછી હતી અને મેળો હજી ઘણો દૂર છે. અહીંયાથી લગભગ અડધો કિલોમીટર જેટલો મેળો દૂર છે. જો દેખાય છે, અહીંયા રમકડા પણ વેચવાવાળા અહીંયાથી સ્ટાર્ટ થઈ ગયા છે. અહીંયા રમકડા વેચવાવાળા બેસે છે. દેખાય છે? જો ઘરવખરી વસ્તુ અહીંયા પણ વેચવા આવી હતી. પછી આગળ ગયા તો અહીંયા મકઈ, પછી એની આગળ ગયા તો અહીંયા લસ્સી પણ મળતી હતી. દેખાય છે? અહીંયા જો બોમ્બે સોપારીની મિશ્ર આઈસ્ક્રીમ પણ હતી. અહીંયા જો કેટલી બધી લારી છે, શરબત હતો. ફ્રેન્ડ્સ, તમને જણાવી દઉં, જો અહીંયા રમકડા પણ દેખાય છે. રમકડા તો તમને ખબર જ છે, તમે ગઈકાલનો વિડીયો દેખ્યો હશે વ્લોગિંગ મારો, તેમાં પણ રમકડા હશે. જો અહીંયા એમકે એજ્યુકેશન અહીંયા કોલેજ પણ આવેલી છે. ફ્રેન્ડ્સ, આને યુનિવર્સિટીની પણ પરમિશન મળી ગઈ છે કોલેજને, તો યુનિવર્સિટી પણ સ્ટાર્ટ છે. તો દેખો ફ્રેન્ડ્સ, અહીંયા કેટલા બધા રમકડા છે, દેખાય છે ને તમને? અહીંયા જો વિવાંશે પણ દરેકે દરેક રમકડા જોતો હતો. દેખો, અહીંયા દેખાય છે, જો આ બધા શું છે? રમવાના બધું પોચા પોચા રમકડા છે. પછી અહીંયા શરબતે પણ આ રીતે હતો. જેમ જેમ ધીમે ધીમે આગળ જઈશું એમ વસ્તી પણ વધશે, આ બધું તમને ખાણીપીણીની વસ્તુ પણ વધારે જોવા મળશે. ફ્રેન્ડ્સ, આજે આઠમ થઈ છે. આઠમના પણ કેટલાક લોકો ઉપવાસ કરતા હોય છે, કેટલાક લોકો ઉપવાસ કરતા નથી હોતા. તો ફ્રેન્ડ્સ, અમે ઉપવાસ કર્યો છે. અમે ચારે ચાર જણાએ અમે આમાંથી કાંઈ પણ ખાધું ન હતું.
ભાઈ, બીજા લોકો પણ કેટલાક લોકો ઉપવાસ કરતા એ લોકો પણ ખાતા નથી હોતા, પણ જે ઉપવાસ નથી કરતા લોકો એ લોકો ખાતા હોય છે. આઠમનું જે લોકો પાળતા હોય છે એ લોકો ઉપવાસ કરતા હોય છે. દેખાય છે ફ્રેન્ડ્સ, જો કેટલું બધું વસ્તુ છે દેખાય. જો આ નાની નાની ઢીંગલીઓ દેખાય છે ફ્રેન્ડ્સ. અમારી વિવાસની ઢીંગલી ગમી હતી, પણ એ તો છોકરો છે એટલા માટે એને નથી હલાવી. દેખાય છે ફ્રેન્ડ્સ, જો અહીંયા કેટલું બધું વસ્તુ છે. અહીંયા પણ રમકડા છે. જો આ દેખાય છે બંદૂક ના બંદૂક કેટલું બધું દેખાય છે. તો મેં આ પણ દેખ્યું છું. જો અહીંયા પણ કૂદવાનું આવ્યું છે નાના છોકરાનું. અહીંયા જો આ બધું સોનાનું મંગળસૂત્ર અને બધું વસ્તુ પણ વેચાવા આવ્યું હતું. અહીંયા પણ દેખાય છે રમકડા કેટલા બધા છે, અહીંયા પણ વેચાવા આવ્યા હતા. સામેની બાજુ પણ દેખાય છે ચપ્પલ બપ્પલ બધું મૂક્યું હતું. એક આ ફુગ્ગા ફૂલાવાનું તમને ખબર છે, નાના છોકરા ફુગ્ગા ફૂલાવાનું પણ ત્યાં કણ હતું. અહીંયા જો કેટલા બધા રમકડા દેખાય છે. આ બધે બધા રમકડા તમને જોયા હતા. અત્યારે વસ્તી ઓછી હોવાના કારણે તમને ઓછું વસ્તુ દેખાશે કોક લેતું. જો અહીંયા મગફળી પણ હતી, પછી અમેરિકન મકઈ પણ અહીંયા હતી. મકઈના રૂપિયા 25 હતા. પછી અહીંયા ચણાચોર ગરમ પણ હતું. જો અહીંયા પણ ચણાચોર ગરમ છે. અહીંયા ચણાચોર ગરમના પણ 20 રૂપિયા હતા. અમારે ખાવતું પણ અમારો ઉપવાસ હતો એટલે અમે નહોતું ખાધું. જો અહીંયા નાની નાની ખુરશી છે દેખાય છે. વિવાસને ખુરશી ગમી હતી, પણ વિવાસ જોડે આવીને આવી ખુરશી અમે પહેલાં લાવ્યા છીએ, એટલે અમારા જોડે ખુરશી પડી છે. પછી જો આ રહ્યું આપણે ભણવા માટેના સ્ટેન્ડ છે, બેસતા નાના છોકરાઓ લેતા હોય છે. પછી અહીંયા આ રીતે કઢાઈઓ પણ હતી, આ વાસણ પણ હતા. જો પાછી મકાઈ આવી, પછી અહીંયા મકાઈ પણ હતી. પછી અહીંયા સફરજન પણ વેચાતા હતા, 100ના 1.5 કિલો સફરજન પણ વેચાતા હતા. જો અહીંયા દેખાય છે કૂદવાનું, અહીંયા પણ કૂદવાનું હતું. વિવાસ તો કૂદવાનું દેખીને ખુશ ખુશ થઈ ગયો હતો. પછી જો અહીંયા આગળ પાછું કઢાઈ આવી છે. પછી દરેકે દરેક વસ્તુ ઘરવખરી વસ્તુ દેખાય છે અહીંયા. અહીંયા તો બધા મોટા જ હોય, નાના છોકરા તો હોય જ નહીં. નાના છોકરા બસ આ ફક્ત આવું ટ્રેક્ટરને એ દરેકે દરેક વસ્તુ જોતા હતા. ફ્રેન્ડ્સ દેખાય છે, જો અહીંયા સામે પણ મકાઈ છે. પછી અહીંયા ધમાકા ગુલ્ફી પણ હતી, 5 રૂપિયાની, 10 રૂપિયાની, 20 રૂપિયાની હતી. અહીંયા શરબત હતો, અમે આ ફ્રેન્ડ શરબત પીધો હતો. આગળ આવશે હું તમને બતાવીશ. આ શરબતનો ગ્લાસ 10 રૂપિયાનો એક હતો, તે અમે પીધો હતો. જો અહીંયા છે કિચન વેચાતા હતા, તો અમે આમાંથી એક કિચન ગમ્યું હતું, પણ તે કિચન ડેમેજ હતું એટલે માટે લીધું ન હતું. ફ્રેન્ડ્સ, વિવાસને આ ઢીંગલી ગમી ગઈ હતી, પણ ઢીંગલી તો વિવાસને લેવાય નહીં, કારણ કે છોકરો હતો, એના કારણે વિવાસને ઢીંગલી નહોતી હલાવી અમે. જોવા દેખાય છે કિચનો, આમાંથી કિચનમાંથી અમને એક કિચન ગમ્યું હતું 100 રૂપિયાવાળું, પણ ડેમેજ હતું એટલે નહોતું લીધું. જો પાછું આ આપણા ચણાચોર ગરમ આવ્યું છે. પછી અહીંયા બેગ હતા, તો બેગે અમે જોયા હતા, પણ અમે લીધા ન હતા, કારણ કે તમને ખબર હશે કે આવી જગ્યા પર કંઈ પણ વસ્તુ લઈએ તો કદાચ ડેમેજ નીકળે તો આપણે બદલાઈ શકતા નથી. જો અહીંયા સફરજન પણ હતા, 100ના 1.5 કિલો હતા, પણ અમે લીધા ન હતા. પછી જો પાછો શરબત આવ્યો છે, અમે આ શરબતે પણ દેખ્યો હતો.
દેખાય છે ફ્રેન્ડ્સ, જો અહીંયા આપણાને પાન આપે છે. પાન આર્યું 20 રૂપિયાનું એક હતું. ફાયર પાન હતા, અલગ અલગ પ્રકારના પાન હતા. જો પાછી ઢબુડી આવી, પછી પાછા અહીંયા કિચનો હતા. પછી અહીંયા ઘડિયાળ હતી, કોઈ પણ ઘડિયાળ હતો કે 100, 150 એટલા હતા, પણ 200 રૂપિયા પણ હતા. પણ તમે 100 રૂપિયામાં કહો, 200ની ઘડિયાળ 100 રૂપિયામાં કહો તો એ ઘડિયાળ આપી દેતા હતા. પછી પાછો શરબત આવ્યો છે, અહીંયા શરબત વેચાતો હતો. પછી એની આગળ જઈએ તો આવી તવી હતું. આ દરેકે દરેક વસ્તુ જોવા મળતું હતું. એક આ ફુગ્ગા હતા. વિવાસને ફુગ્ગાઓ હલાવવાનો હતો, પણ વિવાસના જોડે આવીને એક ધજા પડી છે ઘરે, એટલા માટે લીધી ન હતી. પછી પાછા કિચનો આવ્યા હતા. એક આ છોકરીઓ માટે બુટ્ટી હતી. તમે કોઈ પણ બુટ્ટી લો તો 20 કે 30 રૂપિયાની હતી, પણ મારી વાઈફને કે બુટ્ટી ગમી ન હતી એટલે લીધી ન હતી. ને કે આ કટલરી વસ્તુ હતું. પછી અહીંયા શરબત હતો, પછી અહીંયા લચ્છી હતી. આ દરેકે દરેક વસ્તુ અમને મેળામાં જોવા મળતું હોય છે. તમને ખબર જ છે કે તમે પણ મેળામાં જતા હશો, તમને આ દરેક દરેક વસ્તુ જોવા મળતું હશે. પછી અહીંયા પાણીપુરી પણ હતી, અહીંયા શરબત પણ હતો. ફ્રેન્ડ્સ, તમને એક વાત જણાવી દઉં તો અમે મેળામાં ગયા ત્યાં કારણ બહુ જ તાપ હતો, ગરમી એટલી બધી ગરમી હતી ને કે રહેવા પણ નહોતું. લગભગ અમે જતાં જતાં જ અમને, મને, વિવાસ અને અમારા આખા ગ્રુપને બહુ વધારે તાપ લાગતો હતો. તેના કારણે અમે જલ્દી નીકળી ગયા હતા મેળામાંથી. જો અહીંયા કેટલા બધા રમકડા છે, દેખાય છે તમને? અહીંયા ચારે બાજુ રમકડાને રમકડા જ જોવા મળશે તમને. જો આ કેટલા બધા રમકડા છે. અહીંયા તમે કોઈ પણ રમકડો લો તો 150ના બે રમકડા હતા. પછી જો અહીંયા ભડકા દેવીનો આઈસ્ક્રીમ પણ હતો. પછી આગળ જઈશું એટલે કે તમને અહીંયા દેખવા મળશે. અહીંયા પાછળ શું આવ્યું છે? સોડાનું આવ્યું છે, સોડા પણ હતી. અહીંયા જૈવીવાળાની પણ સોડા તમને જોવા મળે છે. જો અહીંયા પાછી મગફળી આવી છે, મગફળી હતી. પછી ચણાચોર ગરમ પણ હતું. અહીંયા જો અહીંયા કૂદવાના પણ નાના છોકરા કૂદવાનું જે આવે છે આપણે કૂદવાનું પણ હતું. પછી અહીંયા 20 રૂપિયા હતા. કોઈ પણ નાના છોકરાને કૂદવા જવા દો તો 20 રૂપિયા હતા. પછી જો અહીંયા પણ સામે પણ કૂદવાનું હતું. અહીંયા જો નાની ચકરડી દેખાય છે, અહીંયા નાની ચકરડી પણ હતી. વિવાંશ જોતો રહી ગયો હતો, કારણ કે વિવાંશે પહેલી વાર ચકરડી જોયેલી હતી એના કારણે. જો અહીંયા બતક પણ હતા, દેખાય છે, નાના છોકરા બેસવાના બતક પણ હતા. એક આ પણ તમે દેખેલું હશે, આ એ નાનું નાનું દેખાય છે બિલાડી ટાઈપનો, જો આ રીતે હલાવો તો આ આગળ જાય છે. પછી દાબેલી પણ હતી. પછી જો અહીંયા સામે પણ જો અહીંયા દેખાય છે, અહીંયા અમેરિકન ખીચું મકઈ પણ જોવા મળી હતી. જો અહીંયા ફરાળી ભજીયા છે. અહીંયા તમારે જો કદાચ ઉપવાસ હોય તો તમે ફરાળી ભજીયા કે ગોટા તમે ખાઈ શકતા હતા. ફરાળી ગોટા દેખાય છે, અહીંયા લખેલું છે ફ્રેન્ડ ફરાળી ગોટા. તો અહીંયા જો ફરાળી ગોટા પણ હતા. આ દરેકે દરેક ફરાળી ગોટા હતા. જો સામે પણ ફરાળી ગોટા હતા. અહીંયા ટીકડી, એક બાજુ ટીકડી પણ હતી, એક બાજુ ચેવડો પણ વેચાતો હતો. પછી અહીંયા દાબેલી પણ હતી, સમોસા પણ જોવા મળતું હતું. ફ્રેન્ડ્સ, દેખાય છે સામે રહ્યું મંદિર, અમે એ મંદિરના મેળામાં આવ્યા હતા.
એ મંદિરની અંદર તો ફ્રેન્ડ્સ બહુ જ ગર્દી હતી. લાઇનમાં ઊભું રહેવાના, દર્શન કરવાનો, લાઇનમાં ઊભા રહો તો જ તમે દર્શન કરવાનો વારો આવે એવું હતું. દેખાય છે? જો અમે ધીમે ધીમે આ રીતે આગળ ગયા હતા. પછી જો અહીંયા દેખાય છે, નીચે ઘઉં લેવા માટે બેઠા હતા કેટલાક માણસો. દેખાય છે? જો આ રીતે એ લોકોએ આ રીતે એમની જગ્યા રોકેલી હોય છે, ત્યાં આપણે તમે ઘઉંનું દાન કરી શકો છો. દેખાય છે? દરેક લોકો આવી રીતે બધે બધાને થોડા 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 ઘઉં આપતા હોય છે. જો આ રીતે એ લોકોએ એ લોકોની ચાદર કે કાંઈ વસ્તુ પાથરીને એ લોકો માગતા હતા. પછી અહીંયા એક મંદિર છે, દેખાય છે તમને ફ્રેન્ડ? સારું એક મંદિર છે. અહીંયા હનુમાનજીનું મંદિર છે. તો અહીંયા પણ કેટલાક લોકો દર્શન કરવા આવતા હતા. જો અમે પણ ત્યાં દર્શન કરવા ગયા હતા. હું તમને નજીકથી બતાવું છું. દેખો, દેખાય છે? આ એક હનુમાનનું મંદિર છે. અહીંયા પણ અમે દર્શન કર્યા હતા. પછી અમે ધીમે ધીમે કરીને અમે મંદિરની અંદર પ્રવેશ લીધો હતો. દેખાય છે? આ મંદિર છે. અહીંયા મેળો ભરાય છે. અમારે દર આઠમ હોય ત્યારે અહીંયા મેળો ભરાતો હોય છે. તો અમે આ રીતે ધીમે ધીમે મંદિરની અંદર પ્રવેશ લીધો હતો. જો અહીંયા પણ મંદિરની અંદર પણ આજુબાજુ લોકો બેઠા હતા. અહીંયા ઘઉંનું લોકો દાન કરતા હોય છે. અહીંયા માતાજી લોકો પણ બેઠા હતા. આ છે મંદિર, અહીંયા દેખાય છે ફ્રેન્ડ્સ, કેટલી લાંબી લાઈન છે. હું પણ આ લાંબી લાઈનમાં દર્શન કરવા ઊભો હતો. પછી તે કારણે મોબાઈલનો વીડિયો નહોતો ઉતાર્યો અંદર, મેં એલાઉડ નહોતો એટલા માટે મેં વીડિયો અંદરથી નહોતો ઉતાર્યો, પણ બહારથી વીડિયો ઉતારેલો છે. આ લાંબી લાઈનમાં 15થી 20 મિનિટ ક્યારે મારો વારો આવ્યો હતો ત્યારે અમે દર્શન કર્યા હતા. દેખાય છે કે આ મહારાજ હતા, મહારાજ દરેક લોકોને ચાલો કરતા હતા. જો પછી અમે મંદિરની બહાર નીકળી ગયા હતા. ત્યાં કણે પણ આ લોકો બેઠા હતા. અમને ખબર ન હતી, નકર અમે પણ ઘઉં લેતા આવતા. આ વિવાંશ જાય છે ને વિવાંશના કાકા છે. અરે ફ્રેન્ડ્સ, તમને જણાવી દઉં, મારા ગ્રુપમાં જે બે ત્રણ બે જણા બતાવ્યા છે એ મારા ભાઈ અને ભાભી છે. એ પણ શિક્ષક જ છે. એ લોકો પણ સ્કૂલમાં ભણાવે છે. ફ્રેન્ડ્સ, પછી અમે છે ને શરબત પીધો હતો. દેખાય છે આ લાલ કલરનો શરબત? અમે આ શરબત પીધો હતો. અમે ચારે ચાર જણાએ. શરબતનો સ્વાદ સારો હતો. ગરમી બહુ જ વધારે હતી, એના કારણે બીજું કાંઈ પણ અમે ખાધું ન હતું. અમે ફક્ત અને ફક્ત શરબત પીધો હતો. આ દેખાય છે, અમે શરબત લીધો છે. તો અમે ચારે ચાર જણા અમે આ રીતે શરબત પીધો હતો. ફ્રેન્ડ્સ, શરબત પણ સારો હતો. વિવાસને પણ શરબત પીવો હતો, પણ વિવાસને તો પીવા ના મળે, કારણ કે શરબત બહારનું વસ્તુ અમે આપતા નથી અને પાછું ઠંડુ હતું, એટલા માટે વસ્તુ અમે નહોતું આપ્યું. અમે રિટર્નમાં જતા હતા ત્યારે પણ જો આવી રીતે કૂદવાનું આવ્યું હતું. દેખાય છે ફ્રેન્ડ્સ? અહીંયા જો ગાયો પણ હતી, પણ સારું કહેવાય ગાયો શાંત હતી કે એ લોકો આ વસ્તી દેખીને આમ ગભરાઈ નથી ગઈ, નકર તમને ખબર હોય કે મેળામાં ગાયો હોય તો એ લોકો બહુ નુકસાન કરતી હોય છે. પછી અમે આગળ ગયા તો ફ્રેન્ડ્સ, આ ટેટુ હતા. ટેટુ મારા ફ્રેન્ડને દોરાવું હતું, તો મેં પ્રાઇસ પૂછી હતી. તો ટેટુની કોઈ પણ તમે પરમિનન્ટ દોરાઈ શકો છો, એ આજીવન તમારે ટેટુ રહે છે. તો મેં આ ભાઈને મેં પ્રાઇસ પૂછી હતી, તો આ ભાઈએ અમને ટેટુની પ્રાઇસ I think 700 રૂપિયા કીધી હતી. તમે પરમેનન્ટ દોરાવો તો પરમેનન્ટે દોરાઈ શકો છો, અથવા તમારે 15 દિવસ, 20 દિવસ માટે અથવા મહિના માટે પણ તમારે દોરાવવું હોય, પરમેનન્ટ ના દોરાવો તો પણ તમે દોરાઈ શકતા હતા, એવું આ ભાઈ કહેતા હતા.
પણ ટેટુ દેખાવામાં તો સારા દેખાતા હતા, પણ એમને એક દોરાવું હતું, પણ એણે દોરાયું ન હતું, કારણ કે બાળ દોરાવું કંઈક નુકસાન થાય, તમારા શરીરને આડી ઇફેક્ટ આવે તો કોણ જવાબદારી લે? એના કારણે અમે દોરાયું ન હતું. નકર ભાઈએ કીધું હતું કે હું ટેટુ કે પરમેનન્ટ દોરી આપું છું. લાગતું હતું પણ ખરી કે ભાઈ સારું દોરતા હશે, પણ અમે દોરાયું ન હતું. ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, પછી અમે રિટર્નમાં જતા હતા તો ત્યારે મારો ભાઈ એમ કહેતો હતો કે હું એક શાયરી સંભળાવું છું, તો કે તમે સાંભળો. તો તમે પણ ફ્રેન્ડ્સ શાયરી સાંભળો.
गालिब ने कहा है, किसी के मिलने पर ये बात थी और उसके लफ्ज़ थे कि तेरे साथ को तरसे, तेरी बात को तरसे, तेरे साथ को तरसे, तेरी बात को तरसे, और तेरे होकर भी तेरी एक मुलाकात को तरसे।
ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી શાયરી? જો તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં કહેજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અમારા ગ્રુપમાં એક ભાભી છે, એમનું નામ છે પ્રિયા. એ બહુ જ શર્મિલા છે. એમના હસબન્ડ શાયરી બોલ્યા પણ તોય વાવા ના કરે, એટલા બધા શર્મિલા છે. અત્યારે હું વિડીયો ઉતારું તો એમ કહે છે કે મારો વિડીયો આવવો જોઈએ નહીં. બોલો, તમારું શું કહેવું ફ્રેન્ડ્સ? કોમેન્ટમાં જણાવજો. તમારા ગ્રુપમાં કોઈ આવું છે? હોય તો કોમેન્ટ કરીને લખજો કે તમારા ગ્રુપમાં કોણ આવું છે.
અહીંયાથી આપણે વિડીયો સમાપ્ત કરીશું. તમને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.